વિકસિત ભારતના નિર્માણમાં યુવાનો ચાવીરૂપ ભૂમિકા ભજવશે અને રાષ્ટ્રના સર્વાંગી વિકાસમાં યુવાનો પોતાની જવાબદારી ઈમાનદારીપૂર્વક નિભાવે તેવી શીખ કચ્છ જિલ્લાના કલેક્ટર આનંદ પટેલે આપી હતી. તેઓ કચ્છ યુનિવર્સિટીના બે દિવસીય વીસમા યુવા મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા હતા. યુવા મહોત્સવ જેવા આયોજનો યુવાનોની પ્રતિભાને ખીલવવા માટે મહત્વપૂર્ણ છે. યુવાનો આ મંચોનો લાભ લઈ પોતાની શક્તિઓને પ્રગટ કરે તે જરૂરી છે. કચ્છ યુનિવર્સિટીના બે દિવસીય આ મહોત્સવમાં સંલગ્ન કોલેજો અને અનુસ્નાતક ભવનની કુલ પિસ્તાલીસ ટીમોના અગિયારસો જેટલા યુવાનોએ ભાગ લીધો હતો. કચ્છના યુવાનોમાં અનેક પ્રકારની પ્રતિભા રહેલી છે અને યુવા મહોત્સવ તે પ્રતિભાને યોગ્ય મંચ પૂરો પાડે છે. તેમણે તમામ ભાગ લેનાર કલાકારોની સફળતાના સોપાનો સર કરવાનો આશીર્વાદ આપ્યા હતા. મહોત્સવની પ્રથમ રાત્રે કચ્છ યુનિવર્સિટી, ગુજરાત સાહિત્ય અકાદમી અને ભુજ બ્લોગર્સના ઉપક્રમે સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે બીજા દિવસે ગુરુવારે mimicry, mono acting, western song સહિતની પ્રસ્તુતિ કરાઈ હતી. સમાપન સમારોહમાં પશ્ચિમ કચ્છના પોલીસ વડા વિકાસ સુંડા અને પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારની ઉપસ્થિતિમાં તમામ વિજેતાઓને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
કચ્છ યુનિવર્સિટી દ્વારા વીસમો યુવા મહોત્સવ કલાકૃતિ તારીખ સત્તર અને અઢાર એમ બે દિવસ ઉજવાઈ રહ્યો છે. પિસ્તાલીસ કોલેજો અને અનુસ્નાતક ભવનોના અગિયારસોથી ઉપરાંત વિદ્યાર્થીઓ આમાં ભાગ લીધો છે અને સત્યાવીસ જુદી જુદી ઇવેન્ટ્સની અંદર એ બધા સહભાગી થયા છે. ગઈકાલે માનનીય કલેક્ટર શ્રી કચ્છના વડપણ હેઠળ આ કાર્યક્રમનું ઉદ્ઘાટન સત્ર ગોઠવાયું હતું અને ત્યારબાદ પ્રતિયોગિતાઓ છે એ શરૂ થઈ હતી. ખૂબ જ ઉત્સાહ યુવાઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. મોટું એક આકર્ષણ ગત બે વર્ષથી અમે ફૂડ ફેસ્ટિવલ પણ અત્રે યુનિવર્સિટીમાં ચાલુ કર્યું છે, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ પોતાના હાથે જે પણ વાનગી પીરસવા ઈચ્છતા હોય એ ક્વોલિટી વાઇઝ સારી હોય એ અહીંયા પીરસી શકે છે અને એના આધારે પણ અમે વન ટુ થ્રી એ નંબર આપવા જઈ રહ્યા છીએ, જેથી વિદ્યાર્થીઓમાં પણ નવી નવી સ્કિલ છે એ ડેવલપ થાય. આજે સાંજે છ વાગે એ વેલિડિક્ટરી સમાપન કાર્યક્રમ છે એ થવા જઈ રહ્યો છે, જેમાં આપણા બંને વેસ્ટ અને ઈસ્ટ કચ્છના એસપી સાહેબ છે એ હાજર રહેવાના છે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના છે. સમાપન સત્રની અંદર જે વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે એમને સર્ટિફિકેટ અને મેડલથી નવાજવામાં આવશે અને બેસ્ટ કોલેજ અથવા તો વિભાગ જે પણ આવે એનું પણ સન્માન કરવામાં આવશે. ગઈકાલે કચ્છી કલાકારોને એક પ્લેટફોર્મ પૂરું પડે એટલા માટે પાંજો ફેસ્ટ, જેના અંતર્ગત ગુજરાત સાહિત્ય અકાદમી, કચ્છ યુનિવર્સિટી અને ભુજ બ્લોગર્સના સંયુક્ત વડપણ હેઠળ એક કાર્યક્રમ રાત્રે રાખવામાં આવેલો, જેમાં પણ ખૂબ મોટી સંખ્યામાં દર્શકો અને આપણા જે વિદ્યાર્થીઓ છે એ હાજર રહ્યા હતા. અને મૂળ આદેશ મૂળ ઉદ્દેશ્ય એ હતો કે કચ્છના લોકોને એક પ્લેટફોર્મ મળે અને પોતાની કલા છે એ સર્વ સમક્ષ દેખાડી શકે. જુદી જુદી સત્યાવીસ જેટલી ઇવેન્ટ્સ છે, જેમાં સાહિત્યની અંદર ત્રણ છે, સંગીતની અંદર સાત છે, એટલે જુદા જુદા શાસ્ત્રીય કંઠ્ય સંગીત, શાસ્ત્રીય વાદ્ય સંગીત, હળવું કંઠ્ય સંગીત, પશ્ચિમી કંઠ્ય કંઠ, સમૂહ ગીત, ભારતીય, પશ્ચિમી. એવી જ રીતે નાટ્યની અંદર પણ જુદા જુદા એકાંકી, લઘુ નાટક વગેરે છે. લલિત કલા અને સર્જનાત્મકતાની અંદર પણ ચિત્રકળા, rangoli, cartooning, collage, clay modelling એ વગેરે, અને નૃત્યની અંદર પણ લોકનૃત્ય અને શાસ્ત્રીય નૃત્ય જેવી વિવિધ સત્યાવીસ ઇવેન્ટ્સની અંદર આ અગિયારસો વિદ્યાર્થીઓ છે એ ભાગ લઈ રહ્યા છે.